છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના કનલવા ગામના રતનભાઈ રાઠવા ઝાડના થડના નકામા મૂળિયામાંથી લાકડાની મૂર્તિઓ બનાવી વેસ્ટમાંથી બેસ્ટ બનાવી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના કનલવા ગામના રતનભાઈ રાઠવા આમ તો ખેતીના વ્યવસાય સાથે સંકળાયેલા છે, પરંતુ તેઓને લાકડામાંથી મૂર્તિઓ બનાવવાનો ઘણો શોખ ધરાવે છે. ત્યારે તેઓ નવરાશની પળોમાં લાકડાના થડના મૂળિયા જે વેસ્ટ હોય છે તેમાંથી મૂર્તિઓ ઘડવાનું કામ કરી વેસ્ટમાંથી બેસ્ટ બનાવી રહ્યા છે. આદિવાસી સમાજમાં જે વડીલ મૃત્યુ પામ્યા હોય તે પૂર્વજોને ખત્રીદેવ ગણવામાં આવે છે અને ઘરના વાડામાં ખત્રીદેવ તરીકે સ્થાન આપવામાં આવતું હોય છે. ત્યારે મરણ પામેલ વ્યક્તિનો ફોટો રતનભાઈને આપવામાં આવે તો રતનભાઈ ફોટાની આબેહૂબ લાકડામાંથી મૂર્તિ ઘડી આપે છે. રતનભાઈ રાઠવાને આદિજાતિ વિકાસ વિભાગ ગાંધીનગર અને આદિવાસી સંશોધન અને તાલીમ ભવન ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ દ્વારા આદિવાસી પરંપરાગત કૃતિ વેચાણ અને પ્રદર્શન અમદાવાદ ખાતે ના મેળામાં મૂર્તિના પ્રદર્શન માટે સ્ટોલ પણ ફાળવવામાં આવે છે.
મારું નામ રાઠવા રતનભાઈ કોહલિયાભાઈ, ગામ કનલવા, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. આ જે એક કારીગર કંઈક મૂર્તિ પાનવડ બનાવેલી જોઈ અને એ પછી મેં આવીને એમ આ જે કારીગર બનાવી છે એ જોઈને હું ભણાવું તો મારાથી ભણે કે કેમ, એ રીતે ભણાવવાનું ચાલુ કર્યું અને મૂર્તિ તૈયાર થઈ ગઈ. તો આ વસ્ત્રાપુર જે આપણે અમદાવાદ વસ્ત્રાપુર હાટ બજારમાં અમે જ્યાં પછી અને તેમાં મેળામાં જઈને આ વેચાણ કર્યું અને જે લોકોને જે પસંદ પડે એ લઈ જાય અને એમાં વેચીને વેચાણ કર્યું. અને કોઈ બી મેળામાં કોઈ જગ્યાએ જવાનો તક મળે તો અમે જઈએ. અને આ એક અમે જે ખેતી જ કરીએ છીએ, પણ મને એવું થયું કે આ ભણાવવા જેવું છે, આ ભણાય કે કેમ એમ કરીને અમે આપણા આદિવાસીની જે ખત્રી એ ગાતા કે ખત્રી કે એ બનાવ્યા. પછી આ ઈ જે લાકડાની બિરસા મુંડાની કે પછી આ જે તે કંઈક ફોટાને જોઈને, ફોટા જેવી તો નહીં પણ આમ થોડીક ફેર પડે એવી રીતના અમે આ મૂર્તિ બનાવવાનું ચાલુ કર્યું અને મૂર્તિ બનાવીએ છીએ. અને અમારે આ જે આદિવાસીના જે ખત્રી, પછી પેલા હિંદોલા, કોઈ બી વસ્તુ આપણે દેવીનું કામ જોયું અને કરતા આવેલા છે.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।